હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એસબી ક્લાસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર પાંચ જૈવિક ક્રિયાઓ એનો આપણે અભ્યાસ કરતા હતા. એમાં પહેલો ક્વેશ્ચન આપણે જોઈ લીધો હતો કે જૈવિક ક્રિયાઓ એટલે શું અને તેના પ્રકારો જણાવો, એટલે કે મુખ્ય પ્રકાર આપણે એને જણાવવાના હતા, બરાબર? એ આપણે ક્વેશ્ચન જોઈ લીધો હતો. હવે અહીંયાથી આપણે આગળ શરૂઆત કરીએ. ચાલો, હવે એમાં પહેલો પ્રકાર હતો પોષણનો, બરાબર? તો આપણે પોષણમાં ખૂબ જ અંદર ડીપપૂર્વક આપણે અભ્યાસ કરવાનો છે. તો પહેલો પ્રશ્ન શું? પોષણ. તો પોષણ એટલે શું? આપણે પહેલા જ લેક્ચરમાં કહી દીધું કે પોષણ એટલે કે ખોરાકને શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને શું કહેવાય? પોષણ કહેવાય, બરાબર? હવે જુઓ, આપણા શરીરમાં ઉર્જા અને દ્રવ્ય બહારથી શા માટે જરૂરી છે, તેનો સ્ત્રોત કયો છે? આપણે એ પ્રશ્નનો આપણે જવાબ આપવાનો છે, બરાબર? જોવા જઈએ, જ્યારે આપણે ચાલતા હોઈએ, સાયકલ ચલાવતા હોઈએ, દોડતા હોઈએ, ભાગતા હોઈએ કે દ્રશ્ય સક્રિય પ્રવૃત્તિ કરતા હોઈએ ત્યારે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? સાયકલ ચલાવવા માટે, દોડવા માટે, રમવા માટે, બધા માટે શું જરૂરી છે? તો કે ઉર્જા આપણે જરૂરી છે. જ્યારે કોઈ પણ પ્રવૃત્તિ કરતા નથી તે સ્થિતિમાં પણ શરીરની પ્રવર્તમાન સ્થિતિને જાળવી રાખવા માટે ઉર્જા જરૂરિયાત હોય છે. એટલે કે કાંઈ પણ કરતા નથી, ખાલી એમને બેઠા છો, તો તમારે શું એવું છે કે ઉર્જાની જરૂર નહીં પડે? તમે એમ કે હું તો રાતે સૂતો છું, કાંઈ કામ નથી કરતો, તો શું તમારા શરીરને ઉર્જાની જરૂર નહીં પડે? તો કે ત્યારે પણ ઉર્જાની જરૂર પડે છે. તમે સૂતા હોય તોય ભલે, બેઠા હોય તોય ભલે, રમતા હોય તોય ભલે, કે કોઈ પણ ક્રિયા કરતા હોય તોય ભલે, ઉર્જાની જરૂર તો હંમેશા પડવાની જ છે, બરોબર? જો વૃદ્ધિ, વિકાસ કે પ્રોટીન અન્ય દ્રવ્યના સંશ્લેષણ માટે શરીરને બહારથી પદાર્થોની જરૂરિયાત હોય છે. ભાઈ, વૃદ્ધિ માટે એટલે કે તમારી વૃદ્ધિ થવા માટે, તમારો વિકાસ થવા માટે અને પ્રોટીનની જરૂરિયાત માટે શું કરવું પડે? તો કે બહારથી આપણે કાંઈક ઉર્જાના સ્ત્રોત સ્વરૂપે લેવું પડે, એટલે કે ખોરાક સ્વરૂપે પદાર્થોની આપણે જરૂર પડે છે. આપણને ખોરાક આ ઉર્જા અને દ્રવ્યના સ્ત્રોતો છે. આપણને ખોરાક આ ઉર્જા અને દ્રવ્યના સ્ત્રોતોના ખોરાક છે, બરાબર? જે ખોરાક તમે ખાવો છો એ શું છે? તો કે એક ઉર્જાનો સ્ત્રોત છે. કેનો સ્ત્રોત છે? ઉર્જાનો સ્ત્રોત છે. તમે રોટલી ખાવો છો કે નથી ખાતા? રોટલો ખાવો છો કે નથી ખાતા? તો આ બધા છે એ ઉર્જાના સ્ત્રોતો છે. રેડી? ચલો આગળ જુઓ.
પોષણના આધારે સજીવોના મુખ્ય પ્રકાર સમજાવો. બરાબર, બે માર્કમાં પૂછાઈ જાય એવો છે ક્વેશ્ચન, બે માર્ક માટે. હાલો, પોષણના આધારે સજીવોમાં મુખ્ય પ્રકાર જણાવો. તો કે પોષણના આધારે સજીવોમાં મુખ્ય બે પ્રકાર પડે છે. કયા બે પ્રકાર પડે છે જુઓ જોઈએ. તો કે ઉર્જા અને દ્રવ્યોની જરૂરિયાત બધા સજીવોમાં સામાન્ય હોય છે. પોષણ પ્રાપ્તિને આધારે સજીવોના પ્રકાર પડે છે. એક છે સ્વયંપોષી, કેવા છે? સ્વયંપોષી, અને બીજા છે વિષમપોષી. કેવા કેવા સજીવો છે ખોરાકના આધારે? તો કે એક છે સ્વયંપોષી સજીવો અને એક છે વિષમપોષી સજીવો. બરાબર, સ્વયંપોષી સજીવો કોને કહેવાય? તો કે એવા સજીવો કે જે પોતાનો ખોરાક હાથે બનાવી લે છે, પોતે જ બનાવી લે છે. બરાબર, બીજા કોઈ ઉપર નિર્ભર કરતા નથી, બીજા કોઈ ઉપર આશા રાખતા નથી. આવા બધા સજીવોને કહેવાય સ્વયંપોષી. શું કહેવાય? સ્વયંપોષી. ચલો, તો વિષમપોષી કોને કહેવાય? કે જે ખોરાકનો આધાર બીજા ઉપર આધાર રાખતા હોય. બરાબર, બીજા બીજો મળે તો હું એને ખાઉં, આવું કઈ કરતા હોય એને કહેવાય વિષમપોષી. હા, પોષણ પ્રકાર પ્રાપ્તિના આધારે સજીવોના પ્રકાર. એમાં પહેલો પ્રકાર છે સ્વયંપોષી. કયો પ્રકાર છે? સ્વયંપોષી. આ સજીવો સરળ દ્રવ્યો જેવા કે પાણી, કાર્બન ડાયોક્સાઇડ અકાર્બનિક સ્ત્રોત સ્વરૂપે પ્રાપ્ત કરે છે. કેના સ્ત્રોત સ્વરૂપે? તો કે અકાર્બનિક. તો પ્રશ્ન એ થાય કે અકાર્બનિક કહેવાય કોને? કહેવાય કોને? કે જેમાં જેમાં હાઇડ્રોજન અને કાર્બન ન હોય તેવા સ્ત્રોતને શું કહેવાય? અકાર્બનિક કહેવાય. શું કહેવાય? અકાર્બનિક. જેમાં કાર્બન અને હાઇડ્રોજન ન હોય એને કહેવાય અકાર્બનિક. બરાબર, ખાલી એકલો કાર્બન હોય, હાઇડ્રોજન ન હોય તો એને કાર્બનિક કહેવાય નહીં. કાર્બનિક કોને કહેવાય? તો કે જેમાં કાર્બન અને હાઇડ્રોજન બંને હોય એને કહેવાય કાર્બનિક સ્ત્રોત. અકાર્બનિક કોને કહેવાય? કે જેમાં જેમાં હાઇડ્રોજન અથવા તો કાર્બન ન હોય એને કહેવાય અકાર્બનિક સ્ત્રોત. શું કહેવાય પહેલા? અકાર્બનિક સ્ત્રોત. બરાબર. આ સજીવો સરળ દ્રવ્યો સરળ દ્રવ્યો જેવા કે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અકાર્બનિક સ્ત્રોત સ્વરૂપે પ્રાપ્ત કરે છે. બરાબર. બધી જ લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુ સ્વયંપોષી છે. લીલી વનસ્પતિ છે એ બીજા ઉપર આધાર રાખે છે? તો કે ના, બીજા કોઈ ઉપર આધાર રાખતો નથી, પોતે પોતાનો ખોરાક બનાવે છે. બરાબર. અને કેટલાક જીવાણુઓ છે કે જે પોતે હાથે જ પોતાનો ખોરાક બનાવી લે. બરાબર. તો આ જે પોતે પોતાના હાથે ખોરાક બનાવતું હોય એને કહેવાય સ્વયંપોષી સજીવો. શું કહેવાય પહેલા? સ્વયંપોષી સજીવો. હાલો, બીજા ઉપર આધાર રાખતા હોય શું કહેવાય? વિષમપોષી સજીવો. બરાબર. જો આગળ, વિષમપોષી આ સજીવો અન્ય સજીવોમાંથી, કેમાંથી? બીજા સજીવોમાંથી જટિલ પદાર્થો ખોરાક રૂપે મેળવે છે અને સરળ પદાર્થોમાં વિઘટન કરે છે. આ માટે જૈવ ઉદ્દીપકો અથવા એટલે કે ઉત્સેચકોનો ઉપયોગ કરે છે. ફરીથી કેવા સજીવો કે જે બીજા ઉપર આધાર રાખતા હોય, એટલે કે બીજામાંથી જટિલ કાર્બનિક પદાર્થ લઈ લે અને પોતે એને શું કરી નાખે? તોડી નાખે અને સરળ પદાર્થમાં ફેરવી નાખે છે. કેવા પદાર્થમાં ફેરવી નાખે છે? સરળ પદાર્થમાં વિઘટન કરે છે. અને આ માટે શેનો ઉપયોગ કરે છે? તો કે જૈવિક ઉદ્દીપકોનો ઉપયોગ કરે છે. કાં તો કે સરળ પદાર્થને તોડવા માટે જૈવિક ઉદ્દીપકોનો ઉપયોગ કરે છે. ક્લિયર આટલું? ઓકે, જો આગળ વિષમપોષીનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષી પર આધારિત છે. કેના ઉપર આધારિત છે? સ્વયંપોષી ઉપર આધારિત છે. વિષમપોષી સજીવ જીવી શકે નહીં. કાં ન જીવી શકે? કારણ કે જો તમને એક એક્ઝામ્પલ આપું, જો આપણે બધા કોણ? તો કે મનુષ્ય. આપણે કેમાં આવી? સ્વયંપોષીમાં. આપણે આવી વિષમપોષીમાં. શું કામ વિષમપોષીમાં આવે? કારણ કે આપણે આપણો ખોરાક જાતે બનાવતા નથી. તો આપણે કેના ઉપર આધાર રાખીએ છીએ? તો કે આ ભાઈ જે લીલી વનસ્પતિઓ છે એના ઉપર આપણે આધાર રાખીએ છીએ, બરાબર ને? ફળો ઉપર આધાર રાખીએ છીએ, ફ્રૂટો ઉપર આધાર રાખીએ છીએ, અથવા શાકભાજી ઉપર આપણે આધાર રાખીએ છીએ, બરાબર? હવે ઈ ડાયરેક્ટ થયો પ્રત્યક્ષ આધાર કહેવાય. એને શું કહેવાય? પ્રત્યક્ષ, એટલે કે ડાયરેક્ટ હું એને ખાઉં છું, બરાબર? એટલે કે પ્રત્યક્ષ કહેવાય. પરોક્ષ કોને કહેવાય? માની લ્યો કે કોઈ એક સિંહ છે, માની લ્યો શું એ તો હોય જ, બરોબર? સિંહ છે ઈ ડાયરેક્ટ કે વનસ્પતિને ખાવા ગયો? તો કે ના, ઈ ડાયરેક્ટ કે વનસ્પતિને ખાવા જતો નથી. તો સિંહ કોને ખાય? તો કે હરણને ખાય છે. હરણ કોને ખાય છે? તો કે ભાઈ ઈ નાની નાની વનસ્પતિઓને ખાય છે, એટલે ઘાસને ખાતા હોય. તો પ્રત્યક્ષ રીતે નહીં, પણ આ રીતને કહેવાય પરોક્ષ રીત. એટલે કે સિંહ ડાયરેક્ટ ભલે ઘાસ નો ખાતો હોય, પણ એ પરોક્ષ રીતે તો સ્વયંપોષી ઉપર જ આધાર રાખે છે. આ વાત ક્લિયર થઈ કે ન થઈ? બરાબર? જો ફરીથી, વિષમપોષીઓ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ એટલે કે સીધે સીધી લીલી વનસ્પતિ ઉપર આધાર રાખે, અથવા તો પરોક્ષ રીતે સ્વયંપોષી ઉપર આધાર રાખે છે. ચલો ક્લિયર? પ્રાણીઓ અને ફૂગ વિષમપોષી છે. આપણે બધા પ્રાણીમાં આવી ન આવી? અમુક કહે છે ના પ્રાણી ન આવી. ભાઈ તમે એક પ્રાણીમાં જ આવો, બરોબર? હા, ચાલો આટલું ક્લિયર થઈ ગયું. આ આપણા માટે બે માર્કનો ક્વેશ્ચન છે કે પોષણના આધારે સજીવોના મુખ્ય બે પ્રકાર જણાવો. તો પોષણના આધારે મુખ્ય કેટલા પ્રકાર પડે છે? તો કે બે. પહેલો કયો? સ્વયંપોષી સજીવો. બીજો કયો? તો કે વિષમપોષી સજીવો. સ્વયંપોષી સજીવો એટલે કોણ? તો કે લીલી વનસ્પતિઓ, બરાબર? અને અમુક પ્રકારના જીવાણુઓ કે જે પોતે પોતાનો ખોરાક બનાવે છે, એટલે કે અકાર્બનિક સ્ત્રોતમાંથી પોતાનો ખોરાક તે બનાવે છે, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ જેવા નો ઉપયોગ કરીને. બરોબર? હાલો, એ તો ખ્યાલ પડી ગયો. હવે આગળ વિષમપોષી સજીવો. વિષમપોષી સજીવો શું કરે છે? તો કે ઈ બીજા સજીવો ઉપર આધાર રાખે, એટલે કે કોઈ જટિલ પદાર્થ મેળવે તો એ ખાય છે. હવે શું કરે છે? તો કે જટિલ પદાર્થનું વિઘટન કરીને કેમાં ફેરવે છે? તો કે સરળ પદાર્થમાં ફેરવે છે. બરાબર? હવે આગળ આ સરળ પદાર્થમાં ફેરવીને હવે વિષમપોષી પોષી સજીવો રહ્યો ને એ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ એ સ્વયંપોષી ઉપર આધાર રાખે જ છે. બરાબર? એટલે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષી ઉપર એના આધાર રાખવો જ પડે, બાકી નકર એનું અસ્તિત્વ રહે નહીં. સ્વયંપોષી હોત જ નહીં તો તો વિષમપોષી ન હોત. બરાબર? હાલો, ઉદાહરણ તરીકે પ્રાણીઓ અને ફૂગ કેટલાક કેવા છે? વિષમપોષી સજીવો છે. ચાલો, ક્લિયર થઈ ગયું આટલું? બરાબર? આ આપણા માટે આઈએમપી ક્વેશ્ચન છે. રેડી? ચાલો આગળ જુઓ. હાલો, ટૂંકનોંધ લખો સ્વયંપોષી પોષણ. હાલો, સ્વયંપોષી પોષણ ઉપર આપણે ટૂંકનોંધ લખવાની છે. બરાબર? સ્વયંપોષી પોષણ કહેવાય કોને? એ તો ખબર પડી ગઈ કે જે જે સજીવો પોતાનો ખોરાક જાતે જ બનાવે છે એને કહેવાય સ્વયંપોષી સજીવો. હવે પોષણની વાત કરીએ. બધા જ પ્રકાશ સંશ્લેષી સજીવો સ્વયંપોષી પોષણ દર્શાવે છે, એટલે કે જે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરતા હોય, બરાબર, પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પોતાનો ખોરાક બનાવતા હોય એને કહેવાય સ્વયંપોષી પોષણ. કેવું પોષણ કહેવાય? સ્વયંપોષી પોષણ. એટલે કે વનસ્પતિ દ્વારા ઈ પોતે જ ખોરાક બનાવે છે. કોની મદદથી? કોની મદદથી બનાવે છે? તો કે પ્રકાશ સંશ્લેષણની મદદથી પોતાનો ખોરાક બનાવે છે. આગળ, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં પાણી અને કાર્બન ડાયોક્સાઇડનું કેમાં રૂપાંતર થાય છે? તો કે કાર્બોદિતમાં રૂપાંતર થાય છે, એટલે કે ગ્લુકોઝ બનાવે છે. શું બનાવે છે? ગ્લુકોઝ બનાવે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની મદદથી, કેની મદદથી? સૂર્યપ્રકાશની મદદથી અને વનસ્પતિની અંદર રહેલું ક્લોરોફિલની મદદથી પોતાનો ખોરાક બનાવે છે, એટલે કે કાર્બોદિત પદાર્થ બનાવે છે. બરાબર? અને એમાં ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે. પાણી અને કાર્બન ડાયોક્સાઇડ એ કાર્બોદિત પદાર્થ બનાવે છે અને કાર્બોદિત પદાર્થ એટલે કે ગ્લુકોઝમાં રૂપાંતર કરે છે. ચલો, ક્લિયર? આગળ જુઓ, બધી જ લીલી વનસ્પતિઓ સ્વયંપોષી પોષણ દ્વારા સ્ટાર્ચ અને કેટલાક પ્રોટીનનું ઉત્પાદન કરે છે. બધી જ લીલી વનસ્પતિ હોય એ પોતે જ પોતાનો ખોરાક બનાવે છે. કયા સ્વરૂપે બનાવે છે? તો કે સ્ટાર્ચ અને કેટલાક પ્રોટીન બનાવ ઉત્પાદન કરે છે. બરોબર? રેડી? અહીં લગી ક્લિયર થઈ ગયું? ઓકે, આગળ જુઓ. કાર્બોદિત એટલે કે ગ્લુકોઝ વનસ્પતિઓને ઊર્જા પૂરી પાડે છે. એટલે કે ભાઈ ગ્લુકોઝ રહ્યો એ વનસ્પતિને શું પૂરું પાડે? ઉર્જા પૂરી પાડે છે, બરાબર? શું કામ એને ઉર્જાની જરૂર પડે? એને ક્યાં હાલવા જવું? તો ભાઈ એને ભાઈ વૃદ્ધિ કરવી કે ન કરવી હોય, એને વિકાસ કરવા કે ન કરવો હોય, બરાબર? નવા નવા પાંદડા કાઢવા હોય કે ન કાઢવા હોય? તો કે હા, નવા નવા પાંદડાઓ, નવી નવી ડાળખીઓ બનાવવી હોય, બરાબર? તો એટલા માટે એને પણ ઉર્જાની જરૂર પડે છે. આગળ, વધારાના ગ્લુકોઝનો જટિલ કાર્બોદિત જટિલ કાર્બોદિત પદાર્થ એટલે કે સ્ટાર્ચ સ્ટાર્ચ કણ કે મંડકણ સ્વરૂપે સંગ્રહ થાય છે. હવે કેટલીક વખત કેવું થાય, ખૂબ જ વધારે ખોરાક બનાવી નાખ્યો વનસ્પતિએ, ખૂબ જ વધારે ખોરાક બનાવી નાખ્યો, બરાબર? તો આ ખોરાક જો એટલે જરૂર નથી વનસ્પતિને, તો એ શું કરશે? તો કે ભેગો થઈ જાય. ભેગો થઈ છે, કયા સ્વરૂપે ભેગો થઈ છે? તો કે સ્ટાર્ચ કણ કે મંડકણ સ્વરૂપે સંગ્રહ થાય છે. આપણા બધામાં જો વધારે ખોરાક ખાઈ લે, આપણે બધા વધારે ખૂબ જ વધારે ખોરાક ખાઈ લે અને ખૂબ જ વધારે ઉર્જા ઉત્પન્ન થઈ જાય, તો આપણે એક ચરબી સ્વરૂપે જમા થાય છે કે નથી થતું? બરાબર? પછી એમ કે આ ખાઈ ખાઈને જાડા જેવો થઈ ગયો છે. એવી જ રીતે વનસ્પતિમાં પણ એ જ બને છે કે ભાઈ કેટલીક વનસ્પતિઓ જો વધારાનો સ્ત્રોત હોય, ઉર્જા વધારે ઉત્પન્ન થઈ હોય, વધારે ગ્લુકોઝ ઉત્પન્ન થયો હોય, તો એ શું કરે છે? સ્ટાર્ચ કણ કે મંડકણ સ્વરૂપે સંગ્રહ થાય છે. ચલો ક્લિયર? આગળ જુઓ, તે આંતરિક ઉર્જાની જેમ કાર્ય કરે છે, એટલે કે ક્યારેક જરૂર પડે ને ત્યારે એમાંથી ઉર્જા મેળવે છે. કેટલીક વખત વનસ્પતિને તમે પાણી ન હોય, બરાબર? કેટલીક વખત એવું બને કે ભાઈ શિયાળો હોય કે ચોમાસું હોય કે ત્યારે છાંયો જ રહેતો હોય, તડકો ન નીકળતો હોય, ત્યારે વનસ્પતિ પોતાનો ખોરાક ન બનાવી શકતો હોય, તો ત્યારે તે આંતરિક ઉર્જા સ્વરૂપે બહાર કાર્ય કરે છે. આંતરિક ઉર્જાની જેમ કાર્ય કરે છે. વનસ્પતિઓની જરૂરિયાત અનુસાર તેનો ઉપયોગ થાય છે. વનસ્પતિઓને જ્યારે જરૂર પડે ત્યારે એનો આંતરિક ઉર્જા જે સંગ્રહ કરી હતી એનો ઉપયોગ કરે છે. ચલો ક્લિયર થયું? શું ક્લિયર થયું? તો કે સ્વયંપોષી પોષણ કોને કહેવાય ખબર પડી ગઈ, બરાબર? અહીંયા તમને જો આકૃતિ આપી છે, બરાબર? એક વનસ્પતિ છે, શું કરે છે? તો કે જમીનમાંથી ભાઈ પાણી લે છે, એટલે કે એચ ટુ ઓ લે છે, જો અહીંયા રહ્યું. એ જ રીતે વાતાવરણમાંથી શું લે છે ભાઈ? તો કે કાર્બન ડાયોક્સાઇડ, અને બીજું શું છે? લાઇટ, એટલે કે સૂર્યપ્રકાશની હાજરી છે. અહીંયા વનસ્પતિના પર્ણમાં વનસ્પતિના પર્ણમાં હરિતકણ છે. આ હરિતકણમાં ક્લોરોફિલ છે. આ ક્લોરોફિલ નામનો રંજક દ્રવ્ય શું કરશે? તો કે સૂર્યપ્રકાશને ખેંચશે અને એ પાંદડાની અંદર શું કરશે? રાસાયણિક પ્રક્રિયા કરાવી નાખશે અને ગ્લુકોઝ બનાવી નાખશે. એટલે કે શું બનાવશે? C six H twelve O six, બરાબર? એટલે ગ્લુકોઝના પણ કાર્બોદિત પદાર્થ બનાવી નાખશે. ચલો આટલું ક્લિયર થયું? રેડી? વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે રાખીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.